Hello guys, good morning, જય બાબારી. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે હાલ જ ઉઠ્યા છીએ અને વાગ્યા છે સાડા આઠ. સાડા આઠ વાગ્યા છે ને હજી હવે હળવું થયું, બરોબર. હવે જવાનું છે આપણે બ્રશ કરવા. ચલો ગાઈસ, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે સરસ મજાનું મામાનું મંદિર છે. આપણે ઉઠ્યા છે ને હવે બ્રશ કરવા જવું છે. બ્રશ કરવા જઈએ અને તેથી તપેલું લઈ લીધું, પાણી મૂકવાનું છે. બાપુએ તપેલું આપ્યું છે ને આ છે અંદર સંડાસ બાથરૂમ, બરોબર. રાજસ્થાનની સવાર, ગુડ મોર્નિંગ રાજસ્થાનમાં, બરોબર. એટલે પાણી મૂકવાનું છે હવે, બરોબર. ગાઈસ, તો આપણે પાણી મૂકી દીધું છે, હવે જોઈ લો. અને હવે જઈએ આપણે બ્રશ કરવા, બરોબર. બતાવો ગાઈસ, રાજસ્થાનની સવાર એટલે ગુડ મોર્નિંગ ભાઈ, મજા આવી જાય એવી સવાર છે, બરોબર. તમે જોઈ લો ખાલી સુવિધા અહીંયાની એક નંબર, બરોબર. આ છે બાથરૂમ નહાવાના. હવે આપણે કરવાનું બ્રશ. તો ગાઈસ, આપણું બ્રશ કરી લીધું ને હવે ચા પીવાનો છે. ચા બીજો પી અને એટલે કદાચ પાણી ગરમ થઈ જાય, પછી જઈએ નહીં નહીં થોડું પછી નીકળીએ રામદેવરા બાજુ, બરોબર. તો બની રહીએ વ્લોગમાં એન્ડ સુધી. ગાઈસ, તો તમે જોઈ શકો છો કે આપણે વહેલા વહેલા મસ્ત ચા પીવા આવી ગયા હતા હોટલે. જોઈ લો, ને ચા મૂકી છે. એક છે તમાણાના હોટલ છે આપણે રમામણ મંદિરના સામે જ, રાજપૂત હે ભાઈ, બરોબર. તો વિડીયોને એન્ડ સુધી જોજો. ગાઈસ, સવાર સવારમાં ચા આવી ગઈ છે મસ્ત, જોઈ લો. ચા ને પાપડી ઢીસકાવાની અને પછી નાહી ધોઈ અને નીકળવાનું આપણે રામદેવરા બાજુ, બરોબર. ચાલો ચા પી લઈએ પહેલાં. ગાઈસ, તો આપણે હવે નહાવા જવાનું છે ને, જોઈ લો બધો સામાન પડ્યો છે, ફેંદીને મૂક્યો છે, કપડાં કાઢ્યા છે, કપડાં લઈને હવે નહીં તમને મળીએ, બરોબર. ફાઇનલ ગાઈસ, આપણે નહીને આવી ગયા છે અને હવે નીકળવાનું છે રામદેવરા બાજુ, બરોબર. તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવો બ્લોગ જોવા મળે. જય બાબારી, જય માતાજી, જય દ્વારકાધીશ.